નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ પરણેતર "મેપો અને અંજુ". સોરઠને આથમણે કાંઠે રાણાવાવ નામે એક ગામ આવેલું છે. રાણાવાવ નામની એક વાવ ઉપરથી જ ગામનું નામ પણ રાણાવાવ પડ્યું હતું. એક વખત ત્યાં હળવા ફૂલ જેવા ખેડૂતોના ખોરડા હતા. માના થાનેલા ઉપર ચડીને જેમ નાના બાળકો ધાવતા હોય તેમ કણબીના કુટુંબો ધરતી માતાને ખોળે બેસીને ધાન ઉગાડતા ને પેટ ભરતા. તે દિવસોની આ વાત છે. ગામમાં ખેતો પટેલ કરીને એક કણબી રહે. એને ઘેર એક દીકરી. નામ તો હતું અજવાળી, પણ તેને અંજુ કહેતા. અંજુ મોં મલકાવે ને ઘડીએ સોમેર અંજવાળાના કિરણો સવાય. ભળકડે ઉઠીને અંજુ રોજ 10-12 રોટલા ટીપી નાખે. બબ્બે ભેંસોની છાશ ગમકાવી કાઢે અને ચાર ચાર બળદોનું વાસિંદું ચપટીવારમાં તો પતાવીને ફૂલ જેવું આંગણું કરે. અને કાંડા કાંડા જેવા એ ભેંસોના આંચળને જ્યારે મુઠ્ઠી વાળીને અંજુ ખેંચતી હોય ત્યારે શું એ દૂધની શેડો વસૂટતી. ઘણાય મહેમાન આવતા અને ખેતાની પાસે અંજુનું માગું નાખતા અને ખેતો કહેતો, હજી દીકરી નાની છે. ખેતા પટેલને આંગણે એક દિવસ એક જુવાન કણબી સાથી રહેવા આવ્યા. અંગ ઉપર લુગડાં નહોતા, મોઢા પર નૂર નહોતું, પણ માયા ઉપજે એવું કંઈક એની આંખમાં હતું. ખેતા પટેલે એ જુવાનને સાથી રાખ્યો. 3 ટક પેટિયું, 2 જોડ લુગડાં અને એક જોડ કાટારખા અને મોલ પાકે ત્યારે એક દિવસની અંદર એકલે હાથે લણી લે તેટલા ડુંડા. આવો મુસારો નક્કી થયો. જુવાન કણબી કામે લાગ્યો. સાથીને ભાત આપવા અંજુ પોતે જાતી અને બપોરે ખેતરે ભાત લઈ જવાની ઓંસમાં ને ઓંસમાં અંજુ હવે તો બે પહોર ચડે ત્યાં જ બધું કામ આટોપી લેતી. 2 જાડા રોટલા, ઉપર માખણનો એક લોંદો, લીંબુના પાણીમાં ખાસ પલાળી રાખેલી ગરમરના 2 કકડા અને દોણી ભરીને ઘાટી રેડિયા જેવી છાશ, એટલું લઈને બપોરે અંજુ જ્યારે ખેતરે જાતી ત્યારે એની મોં જેવું રૂડું લાગતું તેવું ક્યારેય ન લાગે. સાથીની પડખે બેસીને અંજુ તાણ કરી કરી ખવડાવતી. ન ખા તો તારી મા મરે. મારે મા નથી. તારો બાપ મરે. બાપે નથી. તારી બાયડી મરે. બાયડી તો મા જણતી છે. જે તારા મનમાં હોય તે મરે. અને છેલ્લા સમ સાંભળીને છોકરો ફરીવાર અડધા ભૂખ્યો થઈ જતો.
એને શરીરે રોજ રોજ શેર શેર લોહી ચડવા માંડ્યું. એક દિવસ છોકરાએ પૂછ્યું, તું મારા ઉપર આટલી બધી દયા કેમ રાખસ? તું અનાથ છે? તારે મા બાપ નથી માટે. એક દિવસ કોસ ચાલતા હતા ત્યારે કિસુડ કિસુડ અવાજ સાંભળીને અંજુએ પૂછ્યું, મેપા, આ પૈડું ને ગરેડી શી વાતો કરતા હશે? મેપો બોલ્યો, પૈડાને એનો આગલો ભવ સાંભળે છે. ગરેડીને એ કહે છે કે ગરેડીબાઈ, ઓલા ભવમાં તું હતી પટેલની છોકરી ને હું હતો સાથી. મેર રાયા, હવે ફાટ્યો કે માકડાને મોઢું આવ્યું કે કહેવા દેજે મારા આતાને. એવી એવી ગમતો મંડાતી. એમ કરતાં ઉનાળો વીતી ગયો અને મેપાએ ખેતર ખેડી ખેડીને ગાદલા જેવું સુવાળું કરી નાખ્યું. બોરડીનું એક ઝાડું તો શું, પણ ઘાસનું એક તરણુંય ન રહેવા દીધું. સાંઠીઓ સુડી સુડીને એના હાથમાં ભંભોલા ઉઠ્યા. અંજુ આવીને એ ભંભોલા ઉપર ફૂંકતી અને મેપાના પગમાંથી કાંટા કાઢતી. ચોમાસું વરસ્યું, જાણે મેપાનું ભાગ્ય વરસ્યું. દોથામાં પણ ન સમાય એવા તો જાર બાજરાના ડુંડા નીંગલ્યા. બપોરે જ્યારે મેપો મીટ માંડીને મોલ સામે ટાપી રહેતો ત્યારે અંજુ પૂછતી, શું જોઈ રહ્યો છે? જોઈ તો રહ્યો છું કે આટલામાંથી ઓણ બાયડી પરણશે કે નહીં? પણ તને મફત બાયડી મળે તો? તો તો હું અનાથ કહેવાઉં ને. લાણીને દિવસે નક્કી થયો. કેટલાક દિવસ થયા મેપો રોજ રોજ લીલા લીલા ઘાસની એક એક ગાંસડી વાઢીને ગામના એક લુહારને દઈ આવતો. લુહારની સાથે એને ભાઈબંધી જામેલી અને લુહારે એને એક દાતરડી બનાવી દીધી. દાતરડીને રાણાવાવનું પાણી પાયું અને એ દાતરડી કેવી બની? હાથ પગ આવ્યો હોય તે બટકા ઉડાડી નાખે એવી. લાણીને દિવસે સવાર થયું ને મેપો દાતરડી લઈને ડુંડા ઉપર મંડ્યો. બે પહોર થયા ને ત્યાં તો ત્રીજા ભાગનું ખેતર કોરું ધાકોર કરી નાખ્યું. પટેલે આવીને નજર કરી ત્યાં તો એની આંખો ફાટી જ રહી. ઘેર જઈને પટેલે પટલાણીને કહ્યું, નખો જ વળ્યો, સાંજ પડશે ને ત્યાં એક ડુંડું પણ આપણા નસીબમાં નહીં આવવા રહેવા દે. આખું વરસ આપણે ખાશું શું? અને અંજુએ એના આતાના નિશાસા સાંભળ્યા. એને એની સેના સજવા માંડી. આભલામાં ભરત ભરેલા હીરવણી સણિયો અને માથે કસુંબલ રંગની સુંદડી.
મીંડલા લઈને માથું ઓળ્યું, હિંગોળ પૂર્યો અને ભાત લઈને અંજુ આજ તો વહેલી વહેલી ચાલી નીકળી. ભાતમાં ધીએ ચબોળેલી લાપસી હતી અને મેપો ખાવા બેઠો, પણ આજ એનું હૈયું હેઠું નથી બેસતું. અંજુએ ખૂબ વાતો કાઢી, પણ મેપા વાતોએ ન સડ્યો. ગલેફામાં બે ચાર કોળિયા આડાઅવળા ભરીને મેપાએ હાથ વિસળ્યા. સુંદડીને છેડે એક એલસી બાંધી હતી તે છોડીને અંજુએ મેપાને મુખવાસ કરાવ્યો. પણ મેપાને આજ એલસીની કિંમત નહોતી. એ તો ઉઠ્યો, બેસને હવે, બે દુંડા ઓછા વાઢીશ તો કાંઈ બાયડી વિનાનો નહીં રહી જા. પણ મેપો ન માન્યો, એને તો મોઢું ન મલકાવ્યું. આજ અંજુથી તને તારા ડુંડા વહાલા લાગ્યા કે? અને મેપાનું હૈયું ન પીગળ્યું. એલા, પણ તને મફત બાયડી પરણાવી દઈશ, ઘડીક તો બેસ, આમ સામું તો જો. અને મેપો ઊંધું ઘાલીને મોલ ભણી ચાલવા જાય છે. ઊભો રહે, તું નહીં માને એમને? એટલું કહીને અંજુ દોડી અને મેપાના કેડિયામાં ભરાવેલી દાંતરડી બરાબર ગળે લટકતી હતી અને હેતના ઉમળકામાં ને ઉમળકામાં એને એ દાંતરડીને હાથે ઝાલ્યો અને ઝાલીને ખેંચ્યો. મોંમાંથી બોલી, નહીં ઊભા રહે એમ? મેપો ઊભો રહ્યો અને સદાને માટે ઊભો રહ્યો. દાંતરડી જરાક ખેંચાતા જ મેપાની ગરદનમાં એ રાણાવાવનું પાણી પીધેલ દાંતરડી ઊંડી ઉતરી ગઈ. મેપો જરાક મલકાયો હતો તે હાસ્ય મોઢા ઉપર જ રહી ગયું. મેપાને પરણવું હતું, મેપો પરણ્યો. એને એ વસ્ત્રે અંજુ મેપાના શબની સાથે ચિતામાં સૂતી અને અગ્નિદેવતાએ બેયને ગુલાબ જેવા અંગારાનું બિછાનું કરી દીધું. ત્યારથી જ દુહો ગવાતો આવે છે કે દાંતરડી દળદાર ધડ વાઢી ઢગલા કરે, દાંતરડી દળદાર ધડ વાઢી ઢગલા કરે, રૂડી રાણાવાવ કુંવારી કાંઠ ચડે. ત્યારથી એ વાવ પૂરી દેવામાં આવી છે અને આજ એ જગ્યાએ એક મોટી ઇમારત ઊભી છે. આ દુહા સિવાય એ રાણાવાવનું એકેય નામ નિશાન નથી રહ્યું. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો, તેમજ વિડીયોને લાઈક કરો, તેમજ આવા અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.